રાજ્યમાં ચાંદીપુરાના શંકાસ્પદ કેસ વધી 71 થયા. સૌથી વધુ 11 કેસ પંચમહાલમાં, સાબરકાંઠામાં 8 કેસ. ચાંદીપુરાથી રાજ્યમાં અત્યાર સુધી 27 દર્દીઓના મોત થયા છે. 23 જિલ્લામાં હાલ 41 દર્દીઓ સારવાર હેઠળ છે. 3 દર્દીઓ સાજા થતા રજા આપવામાં આવી છે. અમદાવાદની એલજી હોસ્પિટલમાં ચાંદીપુરાનો શંકાસ્પદ કેસ. અમદાવાદ સિવિલમાં 3 દર્દી સારવાર હેઠળ છે, તો સિવિલમાં પાલનપુરનું 8 વર્ષનું બાળક વેન્ટિલેટર પર છે. અરવલ્લીના 5 વર્ષના બાળકની તબિયત સુધાર પર છે. બનાસકાંઠાનો 5 વર્ષીય દર્દી ઓક્સિજન પર છે. ધોરાજી તાલુકાના ચિચોડ ગામમાં માનવ સર્જિત હોનારત સર્જાઈ છે. માનવ સર્જિત એટલા માટે, કારણ કે અહીંયા ચેકડેમ તૂટવાથી આસપાસની 1200 વીઘા જમીનનું ધોવાણ થઈ ગયું છે. ગ્રામજનોનો આરોપ છે કે ગત વર્ષે તંત્ર અને ગામના સરપંચ દ્વારા ગામના તળાવની પાળ તોડી નાખવામાં આવી હતી. આ ઘટનાને એક વર્ષ વીતી ગયું હોવા છતાં હજી સુધી તેનું સમારકામ કરવામાં નથી આવ્યું. પરિણામે આ ચોમાસામાં ધોધમાર વરસાદથી ચેકડેમ તૂટી ગયો અને પાણી ખેતરોમાં ભરાઈ ગયું, જેને લીધે કઠરોટા, સમઢિયાળા, હાડફોડી અને નાગલખડા સહિતના ગામડાઓમાં 250 જેટલા ખેડૂતોના ખેતરમાં ઊભો પાક ધોવાઈ ગયો છે.
અમારા ગામમાં ગઈ સાલ જ્યારે તળાવ ઓવરફ્લો થયેલ ત્યારે મામલતદાર, સરપંચ અને ઇજનેરની હાજરીમાં જે સાઈડથી તોડવામાં આવેલ, એ વર્ષ દરમિયાન ફરી પાછું રિપેર ન કર્યું હોવાથી આ વર્ષે વરસાદ 3 દિવસથી સતત વધારે પડતો હોવાથી તળાવનો પારો તૂટી ગયેલ, જેને કારણે હજારો એકર જમીન ધોવાઈ ગઈ અને ઊભા મોલ બી ધોવાઈ ગયા છે. અને 200થી 300 ખેડૂતોને જે કંઈ નુકસાન ગયું છે એ સરકાર વહેલામાં વહેલી તકે ભરપાઈ કરે યા તો મદદ કરે એવું લોકોની ઈચ્છા છે. અને આ વસ્તુ કરવા છતાં બી અત્યારે તંત્ર એમાં એ જવાબદાર છે કે ઘણા લોકો ગામ છોડી અને હિજરત કરી જાય એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
મારા ગામમાં આવેલ તળાવનો પારો તોડવામાં આવેલ છે, એના કારણે 1200 વીઘામાં નુકસાન થયેલ છે. આ નુકસાની માનવ સર્જિત છે, કોઈ અકસ્માત નથી. એને પારો તોડ્યો ગયા વર્ષે, કોઈ રિપેર કરવામાં આવેલ નથી, એટલા માટે આ નુકસાની થયેલ છે.
કેટલાક નુકસાની ગઈ હશે?
આશરે 1200 વીઘામાં નુકસાની છે.
કેટલા ખેડૂતો હશે?
અંદાજિત 200 જેટલા ખેડૂતો છે નુકસાની.
નુકસાની ક્યાં ક્યાં પાકમાં ગઈ છે?
કપાસમાં, માંડવી, મગફળીમાં.
અમારા ગામે વરસાદ થતાં અને ગઈ સાલ જે તળાવ હતું એમાં થોડુંક પાણી વધતા મામલતદારશ્રી અથવા તો અન્ય અધિકારી પદાધિકારીશ્રીઓએ જે તે વખતે જેસીબી બોલાવી અને પાળો તોડેલ હતો. પૂરું વરસ વહી ગયું પણ છતાંય કોઈએ પાછું રિપેર કર્યું નહીં, જેને કારણે આ વર્ષે વરસાદ થતાં એ જે ખોદાણ કર્યું હતું ત્યાંથી આખું તળાવનું ટોટલી પાણી નીકળી ગયું અને પાણી ચિચોડના બધા ખેતરોમાં ફરી વળ્યું છે. એમાં જાજી નુકસાની મેંદિયારા હોકરાના કાંઠા ઉપર આવી છે, ગામના બીજા વિસ્તારોમાં આવી છે અને આ ગામમાં કપાસ અને મગફળીનું વાવેતર છે. ખેડૂતો અટાણે પરેશાન છે. માટે સરકાર તરફથી આ બાબતે તાત્કાલિક યુદ્ધના ધોરણે ખેડૂતોને સહાય આપે અને જે તળાવ તૂટી ગયું છે અથવા તો તોડવામાં આપેલ છે એનું તપાસ કરે.